ગાંધીનગર જિલ્લામાં ટ્રક ડ્રાઈવરોની લાપરવાહીનો વીડિયો થયો વાયરલ. ગાંધીનગર જિલ્લામાં ઘણા બધા ટ્રક ડ્રાઈવરો પોતાની જવાબદારી નિભાવવામાં લાપરવાહી કરી રહ્યા હોય છે, જેના કારણે મોટા મોટા અકસ્માતો સર્જાતા હોય છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે દહેગામ ચિલોડા હાઈવે પર એક ટ્રક માટી ભરી જઈ રહી છે, ત્યારે ટ્રકની અંદર ભરેલ માટી ઊભા રોડે ઉડી રહી છે, પરંતુ ટ્રક ડ્રાઈવર કે ટ્રકના માલિકને કોઈ જાતનો ફરક જ પડતો નથી. ફરક પડે તો ફક્ત અને ફક્ત બાઇક ચાલકો અને આજુબાજુની જનતાને. ગાંધીનગર જિલ્લાના રોડ પર આવેલા ગામડાઓની જનતાઓની એવી માંગ છે કે સરકારની ગાઈડલાઈન મુજબ ટ્રકમાં ભરેલ રેતી ઉપર કોઈ કાપડ, તાડપત્રી કે નેટ નાખવી જોઈએ, જેથી આમ જનતાનો બચાવ થઈ શકે. અને જો સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડ્રાઈવર ના ચાલે તો ટ્રક ડ્રાઈવર તથા ટ્રકના માલિક ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. રિપોર્ટર દિનેશ ચંદ્રશાહ, Bauddhik Bharat News, દહેગામ.